નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વર તાલુકાના સાજોદ ગામ ખાતે સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા એક દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં સમાજની 8 જેટલી ટીમોએ ભાગ લીધો હતો અને ફાઇનલ મેચમાં પરસુ 11 વિજેતા બની હતી. સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા સમાજના યુવાનો એક જગ્યાએ ભેગા થાય, એકબીજાનો પરિચય થાય અને એકબીજાને મદદરૂપ થાય એવા ઉદ્દેશ્ય સાથે સાજોદ ગામ ખાતે સાજોદ નીલકંઠ ટાઈગર યુવક મંડળ દ્વારા એક દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં સમાજની 8 જેટલી ટીમોએ ભાગ લીધો હતો. આ ટુર્નામેન્ટમાં પરસુ 11 અને રંગ 11 વચ્ચે ફાઇનલ મેચ રમાઈ હતી, જેમાં પરસુ 11 ફાઇનલ મેચમાં વિજેતા બની હતી. વિજેતા પરસુ 11 ટીમને ટ્રોફી એનાયત કરવામાં આવી હતી, તેમજ રનર્સ રંગ 11ને પણ ટ્રોફી એનાયત કરવામાં આવી હતી.
શ્રી સમસ્ત બ્રહ્મ સમાજ ભરૂચ જિલ્લા દ્વારા સજોદ ગામ ખાતે એક દિવસની એસબીસીએલ 1 ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 8 ટીમો એ ભાગ લીધો છે અને એક દિવસની ટુર્નામેન્ટ છે. જિલ્લાના વિવિધ તાલુકાઓ અને શહેરોમાંથી 8 ટીમો આવી છે અને સજોદ ગામે એની યજમાની લીધી છે. અગાઉ સિદ્ધરુદ્ર ચેમ્પિયન્સ લીગ જે સિદ્ધરુદ્ર સમાજ રમાડે છે તેની પણ પહેલી યજમાની સજોદ ગામે લીધી હતી અને આ એસબીસીએલના યજમાન પણ સજોદ ગામ બન્યું છે. બધા સમાજ સંગઠનની ભાવના સાથે રમે અને એકબીજા સાથે ખેલદિલીની ભાવના રાખે એવી અભ્યર્થના.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.